જમણવારમાં તો વરસાદ થઈ ગયો, બધું ખાલી. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અમારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બ્લોગ તો આપણે આગળ પૂરો જ કર્યો છે, કારણ કે આજ તો વરસાદ ફૂલ, વાવાઝોડું હતું. તમે ખેતરમાં જોયું હશે કે પાણી કેટલું આવી ગયું. ને આજ બ્લોગ શરૂઆત કરવાનું અત્યારે કારણ છે કે અત્યારે જવાનું છે આપણે એક પીઠીની રસમમાં, કારણ કે કાકાના છોકરાના પીઠીના લગ્ન છે, લખાયેલા આજ લખાઈ ગયા ને આજ પીઠીમાં બેહાડે છે. તો આપણે ના જવાનું છે ગણે વધારવા માટે. તો જો અમારા હર્ષિતાબેન તાર થઈ ગયા છે.
જય માતા, જય માં મોગલ. ને અમે જઈએ છીએ હવે તારે પીઠીમાં.
તો પીઠીમાં જવાનું છે ને એની મમ્મીને તો મજા નથી થઈ, તાવ આવી ગયો તો હુઈ ગઈ છે. તો તાવ આવી ગયો તો હુઈ ગઈ છે. અમારા બાપ દીકરી બેન જવાનું છે કા? હાલ જવું ને?
હાલો.
લાઇટ બાઇટ એવું કંઈ છે નહીં, પણ આ જો બધું અંદર હોય તો લાઇટ અમુક તો છે જ નહીં, પવન આવી જાય કાં સીધા તાર તો હેનો વિડીયોને ઉતરશે.
ઉતર લાઈટ હશે તો ઉતરશે.
જો મોબાઈલમાં બેટરી થોડીક જ છે, પણ જેટલો વિડીયો ઉતરશે ઉતાર બનાવીશું. તો હાલો જઈએ સીધા ના ફેમિલી. જો અમે બાપ દીકરી બે નીકળી ગયા છે, એક એક ખટરી લીધી. જો હર્ષિતા બેન એક ખટરી લીધી કે ખટરી મેં લીધી, જાય છે કે એવું હોય. જો અંધારું કેટલું છે, ગારો કેટલો છે?
ગારો બહુ છે. સરખો બોલે. સરખો બોલે.
ક્યાં બોલે?
અંધારમાં બોલે.
રખો બોલે. હલો કાલે રહી છે એમ. લો વાતાવરણ તો વરસાદ હજી આવે છે. જો
ફેમિલી, આપણે ગણે વધારવા માટે પૂગી ગયા છીએ. જો આ ગણપતિ દાદા મુખ બેહાડી દીધા છે કમ્પ્લેટ. ને હવે આપણે ગણે વધારી નાખવાનું છે ને વરરાજાને બેહાડવાના છે પાટે. હા, વરરાજાને બેહાડી દીધા છે પાટે. જો વરરાજા થઈ ગયા છે પીળા પીળા કપડાં પહેરીને કમ્પ્લેટ. ને હાલો વધારી નાખીએ.
વરના ભાઈ કહેવાય ચલા અમે કાં.
A few moments later.
YouTube family, કેમ છો મિત્રો? બધા મજામાં છો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો નવા બ્લોગમાં તમારું બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ તો વાતાવરણ બધું થઈ ગયું છે ક્લીન ને આજ થઈ ગયું છે વાવાઝોડું વાવાઝોડું બધું વીવી ગયું છે. વરસાદ વરસાદ વાતાવરણ થઈ ગયું છે હાવ ચોખ્ખું. આજ વરસાદ વરસાદ વીયો ગયો છે કમ્પ્લેટ. જો તેથી વરસાદ આવ્યો તો વાવાઝોડું હતું ફૂલ, તેથી ઘણા ઘણા ખુદાડી દીધો હતો કમ્પ્લેટ. ને લાઇટ તો બાઇટ કાંઈ હતી નહીં. હવે જો લાઇટ આવી ગઈ છે કમ્પ્લેટ, ઘંટી બંટી ચાલુ કરી દીધી છે. ને આ બધા જો તકિયા થઈ ગયા.
જય માતાજી બધાને. મહેંદી લઈ લીધી છે.
જો એને લગ્ન છે મહેંદી લીધી છે. જો
કેટલી આવી?
ક્યાં આવી આવે મહેંદી?
આવી ગઈ છે.
તો જમણવાર હે ને?
જમણવાર હે, પણ ગામમાં જવાનું હે.
ક્યાં?
કપડા પડ્યા છે સીવા લેવા.
છે કાલ ગયેલા હતા મુવે તો કપડાં તમે વિડીયો બનાવ્યો, પણ કાલ વિડીયો કાલ બનાવ્યો નહોતો, ખાલી ગયા એટલું ઉતાર્યું હતું, પછી આવે એ કાંઈ ઉતાર્યું નહોતું. તો હવે પાછો આ વિડીયો છે ને નવેસરથી વિડીયો બધું તમને બતાવી દેવું. આ જમણવાર છે ને જવાનું છે ને. જો આ બધા નીચે બેસી ગયા. તો લાઈટ નહોતી તો અત્યારે ઘંટી શરૂ કરી દીધી છે, દળવાનું કર્યું છે. હું માડી જાય છોકરા રમવા બે ગયા.
જય માતાજી, જય મોગલમાં. દળણા દળીએ, છોકરા રમે.
દરણા દળે ને અમારે કાઉ બેન જો.
છોકરા કાવ બેન રમે.
હા, હોરી બેન જો. હા ભાઈ બેન જો. હા જો, એ તો રમે છે. તો લાઈટ અત્યારે આવી છે. 2-3 દિવસ લાઈટ નહોતી તો દળણા અમે તો દળવાનું બાકી હતું, તો ઘઉં દળવાનું બાકી હતા. ઘઉંનું દળણું કમ્પ્લીટ કર્યું છે ને થઈ ગયું. વીડિયો જ બનશે.
થાળી લઈ ગયો પછી આમ મૂકતા રહી તો સારું લાગે.
થાળી નહીં લેવી, લાઈન ટુ લાઈન લઈ લઉં ને. એ સાય તો ભરો એલા. બાપ દીકરો બે આવી ગયો. આમે ટાટા કરી દો, આમ આમ કરી દો, કરી દો આમ આમ.
ટાટા કરે ગોલી.
ક્યાં જાય તને વરસાદે ભાત જો તો. હાલો રેડી. બીજું હું મંગળવારમાં તો વરસાદ થઈ ગયો, બધું ખાલી. જો બધા લઈ લીધું ઘરે. જો આ ઓલા બેઠા બેઠા અહીંયા ખાઈ લારી હાલે. વરસાદ આવવા મળ્યો છે મંગળવારમાં. હવે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. જમી કરીને વીએ છે ને હવે તૈયાર થઈને જઈશ ગોતીડામાં. થઈ ગયો છે ગોતીડો તૈયાર. તો આપણા બધા તૈયાર થઈ ગયા તો હા, અમારા સીતાબેન તૈયાર થઈ ગયા ને.
આપણે જવાનું હે ગોતીડા.
જય માતાજી માં મોગલ.
કપડાં કેવા પહેર્યા?
મેં રજવાડી કપડા પહેર્યા.
હે, આવા કપડાં પહેર્યા.
રજવાડી.
કોમેન્ટ કરીને કહેજો કેવા હે. ગોતીડામાં જવાના હે ને? હાલો તો આમ બધા તૈયાર થઈ ગયા બહાર. ને અમારે ભૂરી બેન તૈયાર થઈ ગયા તો. હા, ભૂરી બેન કેમ લાગે આમ તો? જો, ઓહો, લાલે ભાઈ આમ હમરે કેવું ઊભી રહેતો. વાહ, મસ્તી લાગે હો, માથે ફૂમકું પણ એમ નાખ્યું હો. હે, મસ્તી લાગે હો એમ. તો હાલો જઈ સીધા ગોતીડામાં. ગોતીડો શરૂ થઈ ગયો છે. હાલો મેકઅપ શરૂ છે તો. હા હા, આમ તો જો અમારા ભાણી બેને કેટલો મેકઅપ કર્યો. એની મમ્મીએ કાંઈ ન કર્યું. મમ્મીએ મેકઅપ જ નહીં કર્યો. આ દીદુ બેને કાંઈ નહીં કર્યો. આ બે કર્યો. આ અમારે રૂપ ભણી કર્યો. કા કઢામાં નહીં કાંઈ નહીં તો.
મારે ન હોય કાંઈ.
ફેમિલી ગોતીડો લઈને પૂગી ગયા છીએ. તો અમે રાહુલભાઈ ને બધા બેસી ગયા છીએ, પોરો ખાય છે ને ઉકળી વધારવાની તૈયારી કરે છે.
હા હો ભાઈ, બે જા.
અહીંયા બૈરાઓ બધા તૈયારી કરે ઉકળી વધારે, અમે બધા બેસી ગયા છીએ, ડિસ્કો કરી કરીને થાકી ગયા. કારણ આમાં વરરાજાના ભાઈ તો આમ હાવ કરમાઈ ગયા.
હા, થાકી જાય એટલે પગ દુખે જ તો.
આમ થોડો વરરાજાના ભાઈ હાવ પછી થાકી ગયા હાવ.
હા હા, થાકી ગયો.
હે, બીજા એક વરરાજા થઈ ગયા,
હા, બીજા વરાત હમણાં તાર કરવાના છે.
તાર કરવાના થઈ ગયા ક્યાંય.
ડિસ્કો કરી થાકી
આ પછી વરરાજાના ભાઈ હતા તો આ મોટું દેખાડે ને કાંઈ
હમ હા, આ ડિસ્કો કરવાનો છે.
એક એક અહીંયા વરરાજાના ભાઈ તો આ રાહુલભાઈના ભાઈના લગ્ન છે 20 તારીખે છે.
હા હો ભાઈ, હજી વાર છે થોડી, હજી વાર છે થોડી.
તમે રાહુલભાઈ માવો બનાવો, ચાલો ખાઈ નાખી દો.
માવો ખાઈ નાખ્યા પૂરું.
હા, તમે તો મસ્ત મજાનો ગોતીડો થઈ ગયો છે પૂરો. વાગી ગયા છે તો કેટલા, જો 2:30 વાગી ગયા. હા, 2:30 વાગે ગોતીડો પૂરો થયો ને વીએ વાસી ઘરે. તો હવે આપણે આ બ્લોકને એન્ડ કરવાનો છે. જાનનો બ્લોક ખબરમાં આવશે. તો બ્લોક કેવો લાગ્યો એ કોમેન્ટ કરી નાખજો. તો હવે મળીશું નવા બ્લોકમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.